નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો હસમુખ પટેલની મોટી જાહેરાત. પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીની પરીક્ષાને લઈ મહત્વપૂર્ણ અપડેટ ધ્યાને આવ્યું છે. એટલે જણાવીએ કે હસમુખ પટેલે ટ્વીટ કરી જણાવ્યું છે, આ પરીક્ષાઓ ઓફલાઈન લેવાશે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિનહથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને એસઆરપીએફ અને જેલ સિપાહી વર્ગ ત્રણ સંવર્ગની કુલ બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ સીધી ભરતી કરવા માટે થોડા દિવસો અગાઉ જ જાહેરાત કરવામાં આવી હતી. આ તમામ સંવર્ગની સંબંધિત જગ્યાના ભરતી નિયમો અને પરીક્ષાના નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ મુજબ લાયકાત પરિપૂર્ણ કરતા અને ઈચ્છા ધરાવતા ઉમેદવારોએ તારીખ ચાર ચાર બે હજાર ચોવીસ બપોરના ત્રણ વાગ્યાથી તારીખ ત્રીસ ચાર બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી કાળજીપૂર્વક ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઉનાળામાં ગૃહિણીઓને મળશે સસ્તી શાકભાજી. શાકભાજી માર્કેટના વેપારીઓએ જણાવ્યું હતું કે શાકભાજીના ભાવમાં થતી વધઘટ શાકભાજીના જથ્થા અને માંગ આધારિત નક્કી કરવામાં આવે છે. આ સાથે વાતાવરણમાં થતા ફેરફાર, સિંચાઈના પાણીની જરૂરિયાતો, શાકભાજીની ક્વોલિટી અને જથ્થો, આયાત નિકાસનો ખર્ચ, ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ તેમજ અન્ય વધારાના ખર્ચને આધારે શાકભાજીના ભાવ નક્કી થાય છે. જો ગત અઠવાડિયાની સરખામણીમાં આજે આદુ, લીંબુ, તુવેર, ગુવાર, બટેકા અને ડુંગળીના ભાવમાં પાંચથી દસ ટકાનો વધારો નોંધાયો છે, જ્યારે અન્ય શાકભાજીના ભાવમાં પંદરથી વીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. પરંતુ જેમ જેમ ઉનાળાની ગરમી આકરી થતી જશે તેમ તેમ અન્ય શાકભાજીના ભાવમાં પણ વધુ ઉચકવાની શક્યતા છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ટ્રાફિક વિભાગનો મહત્ત્વનો નિર્ણય. ગુજરાતમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે વાહન ચાલકો માટે ટ્રાફિક વિભાગે સારો નિર્ણય કર્યો છે. અમદાવાદના સો જેટલા ચાર રસ્તા પર સિગ્નલ બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે, એટલે કે ચાર રસ્તા પર માત્ર યલો લાઇટ લિંક કરવામાં આવશે. અમદાવાદ શહેરમાં કુલ ત્રણસો પાંચ સિગ્નલ છે, જેમાંથી વીસ સિગ્નલ બંધ હાલતમાં છે. તે સિવાય સો જેટલા સિગ્નલ પર બપોરે બારથી ચાર વાગ્યા સુધી બ્લિંકર મૂકવામાં આવશે. આ તમામ પોઈન્ટ પર પોલીસની હાજરી હશે, જેથી ટ્રાફિકનું નિયમન પણ થઈ શકે. આ સિવાય કોર્પોરેશન સાથે મળી મોટા ચાર રસ્તા પર ટ્રાફિકને અડચણ ન થાય તે રીતે મંડપ પણ બંધાશે, તેથી સિગ્નલ પર ઊભેલા વાહન ચાલકોને આકરો તાપ સહન ન કરવો પડે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સરકારે લીધો મોટો નિર્ણય. સમગ્ર દેશમાં ઓનલાઈન ફ્રોડમાં વધારો થઈ રહ્યો છે, જો કે હવે સરકાર દ્વારા ઝડપીથી વધી રહેલા ઓનલાઈન ફ્રોડને રોકવા માટે મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ટેલિકોમ ડિપાર્ટમેન્ટ દ્વારા એરટેલ અને જીઓ સહિત તમામ ટેલિકોમ કંપનીઓને યુએસએસડી કોડનો ઉપયોગ કરીને કોલ ફોરવર્ડિંગ બંધ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આ આદેશ અંતર્ગત પંદર એપ્રિલ બે હજાર પચીસ બાદ સ્માર્ટફોનમાં કોલ ફોરવર્ડિંગ સર્વિસ બંધ થઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સાત હજાર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હેલ્મેટ. અમદાવાદમાં અકસ્માતનું પ્રમાણ વધતા બાળકોની સુરક્ષા અને હેલ્મેટને લઈને જાગૃત કરવા ટ્રાફિક પોલીસનું હેલ્મેટ સંસ્કરણ ઝુંબેશ શરૂ કરાયું છે. આ ઝુંબેશ અંતર્ગત ટ્રાફિક પોલીસે સાત હજાર વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ કરીને સુરક્ષાનું વચન લીધું છે. પોલીસે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાની અપીલ કરી છે. ટ્રાફિક પોલીસ દ્વારા ઈસનપુરમાં આવેલી રોટરી ક્લબમાં સ્કૂલના વિદ્યાર્થીઓને હેલ્મેટ વિતરણ કરાવીને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું વચન લીધું છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.